જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે મથુરાદાસ ક્ષત્રિયની વાર્તા કરી હતી. આજે આપણે એક વૈષ્ણવનો છોકરો દક્ષિણનો એની વાર્તા કરીશું. જો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે શ્રી ગુસાંઈજીના સેવક એક વૈષ્ણવનો છોકરો જે દક્ષિણમાં રહેતો હતો એની વાર્તા કહીએ. એક વખતે શ્રી ગુસાઈજી પોતે દક્ષિણના પરદેશે પધારે છે. તેઓ રાત્રે કથા કહે છે. એક દિવસ પેલા વૈષ્ણવનો છોકરો શ્રી ગુસાઈજીના શ્રીમુખે કથા સાંભળે છે. કથામાં તે એ પ્રસંગ સાંભળે છે કે શ્રી ઠાકોરજી પોતે વ્રજમાં નિત્ય લીલા કરે છે. ગૌચરણ લીલા કરીને શ્રી નટવર વેશ ધારણ કરીને ગોવાળો અને ગાયો સાથે મુરલી વગાડે છે. આ રીતે નિત્ય લીલા તેઓ કરે છે. સાંજે ઘરે આવે છે ત્યારે યશોદાજી સંધ્યા આરતી કરે છે. આવો પ્રસંગ સાંભળીને તે છોકરો શ્રી ગુસાઈજીને વિનંતી કરીને પૂછે છે કે મહારાજાધિરાજ, આ પણ એક લીલા છે? એથી તેઓ શ્રી મુખે કહે છે, આ તો લીલા નિત્ય છે. ત્યારે એને ખૂબ તાલાવેલી લાગે છે, તેનાથી રહેવાતું નથી. મનમાં એવી લગ્ની લાગે છે કે ક્યારે હું વ્રજમાં જઈને આવા દર્શન કરું. એક દિવસ તે થોડીક ખર્ચી લઈને ત્યાંથી નીકળે છે. ઘરમાં કોઈને તે કહેતો નથી અને પૂછ્યા વગર જ ચાલી જાય છે. આગળ જઈને તે કોઈને કહે છે કે હું શ્રી ગોકુળ થઈને આવીશ એમ મા બાપને કહી દેજો. વ્રજના બધા દર્શન કરીને તે કેટલાક દિવસે શ્રી ગોકુળ આવે છે. પછી તે ગોવર્ધન આવે છે. જે ઠેકાણે શ્રી ગુસાઈજીએ કહ્યું હતું ત્યાં બેસીને એ જોવા લાગે છે. મનમાં એવું રટણ ચાલે છે કે શ્રી પ્રભુજી હવે ક્યારે પધારશે? આમ જોતાં જોતાં સાંજ પૂરી થવા આવે છે. અલૌકિક ગોવાળો અને ગાયોને આવતા તે જુએ છે, પણ શ્રી ગુસાઈજીએ શ્રી મુખે જેવું કહ્યું હતું એવું તો કશું જણાતું નથી. ત્યાં તો સૂર્ય આથમે છે. હવે તેને ખૂબ અચરજ થાય છે. શ્રી ગુસાઈજી ક્યારે પણ જૂઠ્ઠું નહીં બોલે અને મને તો અહીં કશું દેખાતું નથી. તે ત્રણ દિવસ એક જ સ્થાને બેસી રહે છે અને તેના હૃદયમાં ખૂબ તાપ થાય છે. ત્રીજે દિવસે સૂર્યાસ્ત થાય છે અને તેને ખૂબ કલેશ થાય છે. શ્રી ગુસાઈજી કદી જૂઠ્ઠું નહીં બોલે અને મને તો કશું જણાતું નથી.
તેથી હું મારો દેહ છોડી દઈશ. મારું આ શરીર શું કામનું? આમ વિચારીને તે મનોમન દેહ ત્યાગ કરવાનો નિર્ણય કરે છે. એનો આ તાપ શ્રી ગોવર્ધનધર સહી શકતા નથી. પ્રભુ સ્વયં વિચારે છે કે આ છોકરાને હવે દર્શન આપવા. એટલામાં એ છોકરો જુએ છે તો અલૌકિક ઘડી બેનો દિવસ વાદળામાંથી નીકળ્યો છે. તે વિચારે છે કે વાદળામાંથી દિવસનો મને શું ભ્રમ થયો છે? પછી નિર્ણય કર્યો કે સાચે જ દિવસ દેખાય છે અને તેને ધરપત થાય છે. એ પછી શ્રી ગુસાઈજીના કહેવા પ્રમાણે શ્રી ઠાકોરજી એ છોકરાને દર્શન આપે છે. તે જ સમયે તે જુએ છે તો પ્રથમ તો સોના રૂપાના શિંગડાવાળી મોટી મોટી કાળી ભમ્મર આંખોવાળી અનેક ગાયો દેખાય છે. ગાયોના ઝુંડો ચાલી આવે છે. એની ખરીઓ પણ સોના રૂપાની છે. મોટા મોટા થાન છે જેમાંથી તે દૂધ ટપકાવતી જાય છે. વાછરડાની સૂધ કરી કરીને ભાંભરતી ભાંભરતી જલ્દીથી વ્રજમાં આવે છે. એની ખરીઓની રજથી આકાશ ઢંકાઈ ગયું છે. તેની પાછળ અસંખ્ય ગોવાળોને તે જુએ છે. અરસપરસ ગાતા વગાડતા તેઓ આવે છે. એમની વચમાં શ્રી ઠાકોરજી પોતે શ્રીદામાના સખાના ખંભે શ્રી હસ્ત મૂકીને પધારી રહ્યા છે. આગળ બળદેવજી છે. શ્રી ઠાકોરજીએ મોરપીંછનો મુગટ ધારણ કર્યો છે. કાનમાં વિવિધ ફૂલોના ગુચ્છા છે. પીતાંબરધારી છે. ધાતુના અનેક પ્રકારના ચિત્રો કર્યા છે. ગુંજામાળા, વનમાળાનો શૃંગાર કર્યો છે. અલકાવલી ગૌરજ લાગી છે, જેથી મુખારવિંદ ખૂબ સોહામણું જણાય છે. કમળ જેવા નેત્રોમાં પ્રસન્નતા છવાયેલી છે. શ્રીહસ્તમાં મુરલી છે. બધા ગોવાળો મંદ મંદ હાસ્યથી ગોપોને તેઓ મુગ્ધ કરી રહ્યા છે. આમ એ છોકરાને શ્રી ઠાકોરજી પોતે દર્શન આપે છે અને એની પાસે આવીને શ્રી ગોવર્ધનધર એને પોતાની મંડળીમાં ખેંચી લે છે અને નંદાલયમાં લાવે છે. ત્રણ દિવસ પોતાની પાસે રાખે છે, તેને ખવડાવે છે, પીવડાવે છે અને શૈયામાં પોતાની સાથે સુવડાવે છે. આમ તેને ખૂબ સુખ આપે છે. પછી એ છોકરાને ફરી તાલાવેલી થાય છે કે ક્યારે ઘરે જાઉં ને ક્યારે જઈને શ્રી ગુસાઈજીને લીલાના સમાચાર કહું. એની દશા તો કંઈક જુદી જ થાય છે. ત્યારે શ્રી ઠાકોરજી પોતે તેને તેના ઘરે પહોંચાડે છે.
પછી શ્રી ગુસાઈજી જ્યાં કથા કરતા હોય છે ત્યાં તે સમયે જઈને એ તેમના દર્શન કરે છે. બીજા બધા વૈષ્ણવો પણ ત્યાં બેસેલા છે. તેઓ સાથે તે પણ શ્રી પ્રભુને દંડવત કરીને બેસે છે. પછી શ્રી પ્રભુ કથા કરી રહે છે ત્યારે છોકરાને પૂછે છે કે તું આટલા દિવસ દેખાતો નહોતો, તે ક્યાં ગયો હતો? ત્યારે તે તેમની સમક્ષ વ્રજની લીલાના બધા સમાચાર કહે છે. એ સાંભળીને શ્રી ગુસાઈજી પોતે આજ્ઞા કરે છે કે પાત્ર તો નાનું છે અને દાન તો મોટું થયું છે, ત્યાં પાત્રમાં ટકશે નહીં. એ પછી આ છોકરાનું શરીર સવારે છૂટી ગયું. તે લીલામાં જઈને પ્રાપ્ત થાય છે. તેથી વ્રજ છે તે અલૌકિક છે, એમાં કશો સંદેહ નથી. જે વૈષ્ણવ હોય તે સર્વથા સંદેહ નહીં કરે. આમ વ્રજની આ નિત્ય લીલા સદાકાળ છે. કૃપા અનુગ્રહથી તે દેખાય છે. શ્રી ઠાકોરજી પોતે શ્રી ગુસાઈજીની કાનીથી દેવી જીવો પર કૃપા કરે છે. આ છોકરો શ્રી ગુસાઈજીનો આવો પરમ ભગવદીય હતો, જેને શ્રી ઠાકોરજીએ કૃપા કરીને સાક્ષાત દર્શન આપે છે. તેથી એની વાર્તાનો પાર નથી, એ ક્યાં સુધી કહે. હવે પછીના ભાગમાં એક અદના ગરીબ બ્રાહ્મણ એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.